નમસ્કાર. આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છીએ જે ખૂબ જ સામાન્ય છે, ગરદન અને ખભાનો દુખાવો. અને આ દુખાવા પાછળનું એક મોટું કારણ છે ટ્રેપેઝાઇટિસ. તો આપણે સમજીશું કે આ ટ્રેપેઝાઇટિસ છે શું, એ થાય છે કેમ, એના લક્ષણો શું છે અને હા, સૌથી અગત્યનું, એનાથી રાહત કેવી રીતે મેળવવી. ચાલો, આ બધું જ વિગતવાર જાણીએ.
ક્યારે એવું બન્યું છે કે કલાકો સુધી કમ્પ્યુટર પર કામ કર્યા પછી કે પછી લાંબી ડ્રાઈવ કરીને આવ્યા હોય, અથવા તો બસ એમ જ ફોન જોતા જોતા અચાનક ગરદન, ખભા કે પીઠનો ઉપરનો ભાગ એકદમ જકડાઈ ગયો હોય, એવો તીવ્ર દુખાવો થયો હોય? જો આનો જવાબ હા હોય તો ચિંતા કરવાની જરૂર નથી. આ અનુભવમાં કોઈ એકલું નથી. આ તો એવી સમસ્યા છે જેનો સામનો આજે લાખો લોકો દરરોજ કરે છે.
આ દુખાવા પાછળનું કારણ મોટાભાગના કિસ્સાઓમાં હોય છે ટ્રેપેઝાઇટિસ. હવે આ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો આપણા શરીરમાં ટ્રેપેઝિયસ નામનો એક સ્નાયુ હોય છે, એમાં સોજો આવી જાય છે. આ એક મોટો ત્રિકોણ આકારનો સ્નાયુ છે જે આપણી ગરદન અને ખભાને ટેકો આપવાનું બહુ જ અગત્યનું કામ કરે છે અને આજે આપણી ચર્ચાનો મુખ્ય વિષય પણ એ જ છે.
તો ચાલો, આ મુદ્દામાં થોડું ઊંડા ઉતરીએ. ટ્રેપેઝાઇટિસ કેમ થાય છે એ સમજવું હોય ને, તો પહેલાં એના સ્નાયુને સમજવો પડે. મતલબ કે આ ટ્રેપેઝિયસ સ્નાયુની રચના કેવી છે અને શા માટે એના પર આટલું બધું દબાણ આવે છે એ જાણવું ખૂબ જરૂરી છે.
ટ્રેપેઝિયસ સ્નાયુના મુખ્યત્વે ત્રણ ભાગ છે. સૌથી પહેલો છે ઉપરી ટ્રેપેઝિયસ, એટલે કે ઉપરનો ભાગ. આ એ ભાગ છે જે ખભાને ઊંચકવામાં અને માથું આમતેમ ફેરવવામાં મદદ કરે છે. મોટા ભાગના લોકોને જે જડતાને તણાવનો અનુભવ થાય છે ને, એ આ જ ભાગમાં થાય છે, કારણ કે સ્ટ્રેસ અને ખરાબ પોસ્ચરની સૌથી પહેલી અસર એના પર જ પડે છે.
બીજો ભાગ છે મધ્ય ટ્રેપેઝિયસ. આનું મુખ્ય કામ છે આપણા ખભાના પાછળના હાડકાં, જેને સ્કેપ્યુલા કહે છે, એને એકબીજાની નજીક ખેંચવાનું. એટલે કે જ્યારે આપણે ટટ્ટાર બેસીએ અને ખભા પાછળ રાખીએ ત્યારે આ સ્નાયુ કામ કરતો હોય છે. સારા પોસ્ચર માટે આ ભાગ બહુ જ મહત્વનો છે.
અને ત્રીજો, છેલ્લો ભાગ છે નીચલો ટ્રેપેઝિયસ. આ ભાગ ખભાના હાડકાને નીચે અને સ્થિર રાખવાનું કામ કરે છે. હવે સમજવા જેવી વાત એ છે કે તંદુરસ્ત પીઠ અને ગરદન માટે આ ત્રણેય ભાગોનું એક ટીમની જેમ કામ કરવું ખૂબ જરૂરી છે. જો એમાંથી કોઈ એક, ખાસ કરીને મધ્ય અને નીચલો ભાગ નબળો પડે, તો બધો ભાર ઉપરના ભાગ પર આવી જાય છે અને બસ ત્યાંથી જ દુખાવો શરૂ થાય છે.
ઓકે, તો હવે આપણે સ્નાયુની રચના તો સમજી ગયા, પણ સવાલ એ છે કે આ દુખાવો થાય છે કેમ? એવી તો કઈ રોજિંદી આદતો છે જે આપણને ખબર પણ નથી હોતી અને આ સમસ્યાને આમંત્રણ આપે છે? ચાલો જોઈએ.
તો આ દુખાવા પાછળના મુખ્ય વિલન કોણ છે? ચાલો જોઈએ. સૌથી મોટું કારણ છે આપણું પોસ્ચર, એટલે કે બેસવાની કે ઊભા રહેવાની ખોટી રીત. ખાસ કરીને આજના ડિજિટલ જમાનામાં તો પૂછવું જ શું. ફોન વાપરતી વખતે માથું જે રીતે આગળ ઝૂકેલું રહે છે ને, એને ટેક્સ્ટ નેક પણ કહે છે. આ બહુ જ ખતરનાક છે, હા, ખબર છે? માથું જેટલું આગળ ઝૂકે, ગરદનના સ્નાયુઓ પર એનું વજન અનેક ગણું વધી જાય છે. અને બીજું મોટું કારણ, સ્ટ્રેસ. માનસિક તણાવ સીધો જ આ સ્નાયુઓને પકડી લે છે અને પછી શરૂ થાય છે કાયમી જડતા અને દુખાવો. તો કેવી રીતે ખબર પડે કે ટ્રેપેઝાઇટિસ હોઈ શકે છે? સામાન્ય રીતે તો ગરદન અને ખભામાં સતત દુખાવો અને જડતા જેવું લાગે. ઘણીવાર એવું પણ બને કે સ્નાયુ પર હાથ ફેરવીએ તો ગાંઠ જેવું લાગે, જેને મેડિકલ ભાષામાં ટ્રિગર પોઇન્ટ કહેવાય છે. માથું ફેરવવામાં તકલીફ પડે અને અમુક કેસમાં તો માથાનો દુખાવો પણ થાય, જે ગરદન પાછળથી શરૂ થઈને ઉપર સુધી જાય. પણ સારી વાત એ છે કે આ દુખાવાને કંટ્રોલ કરી શકાય છે અને એનાથી છુટકારો પણ મેળવી શકાય છે. તો હવે આપણે એની જ વાત કરીશું. એવી કઈ પદ્ધતિઓ છે જે દુખાવામાં તરત રાહત પણ આપે અને લાંબા સમયે એને કાબૂમાં પણ રાખી શકે? એક મૂંઝવણ જે મોટાભાગના લોકોને થાય છે: બરફ વાપરવો કે ગરમ શેક કરવો? નિયમ એકદમ સિમ્પલ છે. જો દુખાવો નવો હોય, ઈજા તાજી હોય અને સોજો દેખાતો હોય, તો દસ પંદર મિનિટ માટે બરફ લગાવો. એ સોજો ઓછો કરશે. પણ જો દુખાવો જૂનો હોય, સ્નાયુમાં જડતા અને અકળાઈ ગયું હોય, તો ગરમ શેક વધારે સારો, કારણ કે એ સ્નાયુઓને રિલેક્સ કરે છે અને ત્યાં લોહીનું પરિભ્રમણ વધારીને હીલિંગ પ્રોસેસને ઝડપી બનાવે છે. દુખાવાને મેનેજ કરવા માટે આ કેટલીક મુખ્ય રીતો છે. જો ટૂંકા સમયની રાહત માટે આરામ કે દવાઓ કામ આવી શકે, પણ જો લાંબા ગાળાનો ને પાકો ઇલાજ જોઈતો હોય તો ફિઝિયોથેરાપી અને અર્ગોનોમિક ફેરફારો, જેમ કે આપણી ખુરશી અને કોમ્પ્યુટરની ઊંચાઈ બરાબર કરવી અને હા, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવું એ સૌથી વધારે અસરકારક છે. ચાલો, હવે આ ચર્ચાના સૌથી પ્રેક્ટિકલ અને અગત્યના ભાગ પર આવીએ: રાહત માટેની કસરતો. આ એવી સિમ્પલ કસરતો છે જે ગમે ત્યાં ગમે ત્યારે કરી શકાય છે અને આ સીધી જ દુખાવાવાળા સ્નાયુઓને સ્ટ્રેચ કરવામાં અને મજબૂત બનાવવામાં મદદ કરશે. પહેલી કસરત છે નેક ટિલ્ટ સ્ટ્રેચ. બસ, ટટ્ટાર બેસીને ધીમે ધીમે માથાને એક ખભા તરફ લઈ જાઓ, જ્યાં સુધી ગરદનની બીજી બાજુ હળવું ખેંચાણ ન અનુભવાય. ત્યાં પંદર વીસ સેકન્ડ રોકાઈને પછી બીજી બાજુ કરો. આ કસરત સીધી જ ઉપરના ટ્રેપેઝિયસ પર કામ કરે છે, જ્યાં સૌથી વધુ તણાવ હોય છે. બીજી કસરત છે શોલ્ડર રોલ્સ. આ એક ડાયનામિક મૂવમેન્ટ છે. તમારા ખભાને ધીમે ધીમે ઉપર, આગળ અને નીચેની તરફ ગોળ ફેરવો. એવું દસ વાર કરો અને પછી એ જ રીતે પાછળની દિશામાં દસ વાર. આ સાવ સહેલી કસરત આખા ટ્રેપેઝિયસ એરિયામાં બ્લડ ફ્લો સુધારે છે, જડતા તોડે છે અને મૂવમેન્ટને સરળ બનાવે છે.
ત્રીજી કસરત છે સ્કેપ્યુલર રિટ્રેક્શન, એટલે કે ખભાના હાડકાને પાછળની તરફ ખેંચવા. બસ એવી કલ્પના કરો કે તમારી પીઠ પાછળ બે હાડકાની વચ્ચે એક પેન્સિલ છે અને એને પકડવા માટે તમારે બંને હાડકાને એકસાથે દબાવવાના છે. પાંચ સેકન્ડ સુધી પકડી રાખો અને પછી ઢીલું છોડી દો. આ કસરત મધ્ય અને નીચલા ટ્રેપેઝિયસને મજબૂત બનાવે છે, જે સારા પોસ્ચર માટે ખૂબ જ જરૂરી છે.
ડોરવે સ્ટ્રેચ એ લોકો માટે બેસ્ટ છે જેઓ આખો દિવસ ડેસ્ક પર આગળ ઝૂકીને કામ કરે છે. બારણાની ફ્રેમ પર બંને હાથ ટેકવીને ધીમેથી શરીરને આગળની તરફ ધકેલો. આનાથી છાતીના જે સ્નાયુઓ જકડાઈ ગયા હોય છે ને, એ ખુલે છે અને જ્યારે છાતીના સ્નાયુઓ ખુલે ત્યારે પાછળના ટ્રેપેઝિયસ સ્નાયુઓને આપોઆપ આરામ મળે છે. અને છેલ્લી પણ કદાચ સૌથી મહત્વની કસરત છે ચિનટક્સ. ટટ્ટાર બેસીને દાઢીને પાછળની તરફ ખેંચો, જાણે ડબલ ચિન બનાવી રહ્યા હોઈએ. આ કસરત ફોરવર્ડ હેડ પોસ્ચર, એટલે કે માથું આગળ રાખવાની આદતને સુધારે છે અને એનાથી ગરદનના ઊંડા સ્નાયુઓ મજબૂત થાય છે, જેથી ટ્રેપેઝિયસ પરનો વધારાનો બોજ ઓછો થઈ જાય છે.
કસરતોથી રાહત તો મળશે જ, પણ આ દુખાવો વારંવાર પાછો ના આવે એ માટે શું કરવું? ચાલો, હવે નિવારણ એટલે કે પ્રિવેન્શન અને કઈ સાવચેતીઓ રાખવી એના પર ધ્યાન આપીએ. કહેવાય છે ને કે prevention is better than cure, તો હંમેશા ટટ્ટાર બેસવાની કોશિશ કરો. દર અડધા પોણા કલાકે પોતાની જગ્યાએથી ઊભા થઈને થોડું સ્ટ્રેચિંગ કરી લો. એક ખભા પર ભારે બેગ લટકાવવાનું ટાળો, વજન બંને ખભા પર સરખું વહેંચો. આ નાની નાની આદતો લાંબા સમયે બહુ મોટો ફરક પાડી શકે છે અને દુખાવાને દૂર રાખી શકે છે.
જો કે મોટાભાગના કેસમાં ઘરેલું ઉપચાર અને કસરત પૂરતા હોય છે, પણ અમુક સંકેતોને ક્યારેય નજરઅંદાજ ન કરવા જોઈએ. જો દુખાવો લાંબો સમય ચાલે, હાથમાં ઝણઝણાટી કે ખાલી ચડતી હોય અથવા દુખાવો હાથમાં નીચેની તરફ ઉતરતો હોય, તો તરત જ ડૉક્ટર અથવા ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે.
અને આ એક વાત આખી ચર્ચાનો સારાંશ છે. ટ્રેપેઝાઇટિસ એ બીજું કંઈ નહીં પણ શરીર તરફથી મળતો એક સંકેત છે કે કંઈક બરાબર નથી. પછી એ આપણું પોસ્ચર હોય, આપણું સ્ટ્રેસ લેવલ હોય કે પછી આપણી જીવનશૈલી. આ સંકેતોને સાંભળવા અને એના પર કામ કરવું એ જ સ્વસ્થ અને પીડામુક્ત જીવન તરફનું પહેલું અને સૌથી મહત્વનું પગલું છે. આશા છે કે આ માહિતી ઉપયોગી નીવડી હશે. આભાર.